તો નડીઆદ શહેરમાં સ્વચ્છતા અને જાહેર આરોગ્યની જવાબદારી ધરાવતી નડીઆદ મહાનગરપાલિકાના સેનેટરી અને હેલ્થ વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. શહેરમાં ડોર ટુ ડોર કચરો એકત્ર કરવા માટે ઉપયોગમાં લેવાતા ટ્રેક્ટરો નંબર પ્લેટ વગર જોવા મળ્યા છે. આ મામલે શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટે ભાજપ સામે વાકબાણ છોડતા કહ્યું કે ભાજપની અણાવડતના પરિણામે પ્રજાને જોવાનું રહ્યું, પ્રજાને હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. આવી બેદરકારીથી ન માત્ર જાહેર આરોગ્યને ખતરો ઊભો થાય છે, પરંતુ શહેરની સ્વચ્છતા અને સૌંદર્ય પર પણ વિપરીત અસર પડે છે.
નડીઆદમાં નંબર પ્લેટ વગરના કચરાના ઢગલા ઉઠાવતા ટ્રેક્ટરોનો વિકાસ. આ ગંભીર બાબત હોવા છતાંય આ લોકોની અણાવડત, એટલે કે નગરપાલિકામાં જે પણ અધિકારીઓ હતા કે જે અત્યારે મહાનગરપાલિકામાં કન્વર્ટ થયા છે, એ બધાની અણાવડતને કારણે આ બધું જ જોવા નડિયાદની પ્રજાને ન જોયેલી વસ્તુ જોવા મળે.